સેલવાસ ઝંડા ચોક પાસે ATM કાર્ડ મશીનમાં ફસાઈ જતા ગાર્ડે બીજી બ્રાન્ચમાં મોકલતા રૂપિયા 40,000 ઉપડી ગયા. પાસબુકમાં એન્ટ્રી કરાવતા આમલી પાસેના એસબીઆઈ એટીએમમાંથી 40,000 ઉપડ્યાનું જાણવા મળતા પોલીસ ફરિયાદ. સેલવાસના ઉલટન ફળિયામાં રહેતા કમલેશ ચોબે 20મી માર્ચે સાંજે ઝંડા ચોક એચડીએફસી એટીએમ પરથી પૈસા ઉપાડવા માટે ગયા હતા. પૈસા ઉપાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા તે સમયે ATM કાર્ડ મશીનમાં ફસાતા બહાર કાઢવાનો પ્રયાસ કરેલ પણ નીકળ્યો ન હતો. એટીએમ કેબિનની અંદર સિક્યુરિટી ગાર્ડનો નંબર લખેલ જોતા તે સંપર્ક કરતા સિક્યુરિટી ગાર્ડે ફોન ઉપાડી જણાવ્યું કે હું આજે રજા પર છું, તમારો કાર્ડ કાઢવા માટે કાર્ડનો પિન દાખલ કરશો તો તમારો કાર્ડ બહાર આવી જશે, પણ કાર્ડ બહાર આવ્યો ન હતો. બાદમાં ગાર્ડે મસ્જિદ પાસેની બ્રાન્ચમાં જવા માટે જણાવ્યું હતું, જ્યાં બેંકમાં સંબંધિત કર્મચારીને મળ્યો, જેમણે જણાવ્યું કે આ એટીએમ પર કોઈ સુરક્ષા ગાર્ડ રહેતો નથી. બાદમાં ફરી ઝંડા ચોક એટીએમ પર જોતા કમલેશનો એટીએમ જોવા મળ્યો ન હતો. તે પછી એમના પુત્રનો ફોન આવ્યો કે તમારા ખાતામાંથી 10,000 રૂપિયા ઉપડી ગયા છે, જે જાણ થતાં ઘરે જતાં બીજા પણ 30,000 ઉપડી ગયા હોવાનો મેસેજ આવ્યો હતો. બાદમાં જ્યારે ફરી બેંકની મુલાકાત લીધી અને પાસબુકમાં એન્ટ્રી કરાવી તો સાંઈ મંદિર આમલી પાસેના એસબીઆઈ એટીએમમાંથી 40,000 રૂપિયા ઉપડ્યા હોવાનું જોવા મળ્યું હતું. ઘટના અંગે કમલેશ ચોબેએ સેલવાસ પોલીસમાં ફરિયાદ કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.